પાટણમાં રસ્તે રખડતા ઢોરનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે ત્યારે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ હાશાપુર વિસ્તારના રહીશો સાથે રાખી રાત્રિ રસ્તે રખડતા પશુઓ પકડ્યા હતા પશુઓ બાબતે પાલિકાની ટીમ બોલાવી ઢોર ડબ્બે કરાવ્યા હતા આગામી દિવસોમાં ધારાસભ્ય શહેરના વિવિધ બોર્ડ વિસ્તારોમાં નગરજનોને સાથે રાખીને રખડતા ઢોરોને ડબ્બે કરવાની કામગીરી હાથ ધરશે સમગ્ર જિલ્લામાં રખડતા પશુઓનો ત્રાસ બન્યો છે હાઈવે માર્ગો રસ્તે રખડતા પશુઓને કારણે નાના મોટા અકસ્માતના બનાવો પણ પ્રકાશમાં આવે છે તો બીજી તરફ મોહોલના પોળ અને સોસાયટીઓમાં તેમજ શહેરના જાહેર માર્ગો ઉપર રસ્તે રખડતા પશુઓની અડફેટે અનેક લોકો ઘાયલ થયા છે છતાં પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા રસ્તે રખડતા પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવતી ન હોવાને કારણે શહેરના મુખ્ય માર્ગો હાઈવે માર્ગો તેમજ મોહલ્લા પોળ અને સોસાયટી વિસ્તારોમાં રખડતા પશુઓનો અડિંગો જોવા મળી રહ્યો છે અમે સૌ અહીંયા આશાપુર હાઈવેની સોસાયટીમાં રહેતા નગરજનો છીએ તો અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી મૌખિક અને લેખિત પરંતુ કોઈ નિરાકરણ ન આવતા છેવટે અમારે ધારાસભ્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને તેના પરિણામ સ્વરૂપે આજે રાત્રે ધારાસભ્યશ્રી પોતે અહીંયા અમારા વિસ્તારમાં આવ્યા અને જે ઢોરોનો ત્રાસ હતો જેના કારણે વારંવાર અકસ્માત થતા હતા અમારા જે નગરજનો છે એમાં ખાસ કરીને બાળકોનો વૃદ્ધો બહાર નહોતા નીકળી શકતા અડફેટે લેતા હતા જેના કારણે ધારાસભ્ય ખુદ આવ્યા અને અમે બધા જ ભેગા થઈ અને ગાયોને ક્વોર્ડન કરી અને ત્યારબાદ નગરપાલિકાની ટીમ આવી અને એમને પાંજરે પૂરી છે તો અમારી નમ્ર વિનંતી છે કે આ જ રીતે દર પંદર વીસ દિવસે નગરપાલિકાની ટીમ જો અમે આ વેરો ભરતા હોય તો જાગૃત થઈને આવો કાર્યક્રમ કરે અને અમારી જ્યાં કાયમી પ્રશ્ન છે એનું નિરાકરણ લાવે એવી સૌ અહીંયાના નગરજનો વચ્ચે વિનંતી કરીએ છીએ માધ્યમથી પટેલ છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રખડતા ધોરણ પ્રાથમિક સાત થી વધુ મૃત્યુ થયા છે નગરપાલિકાનું તંત્ર અને પોલીસ તંત્ર આ બંનેની જવાબદારી સંયુક્ત જવાબદારી છે વહીવટી તંત્ર પોલીસ તંત્ર અને નગરપાલિકાની પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગાયો પકડવા જાય ત્યારે પોલીસ મુખ બની રહે છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી નથી લોકો દોર છોડાવવા માટે નગરપાલિકાના કર્મચારી ઉપર હુમલો કરે છે આજે અમારે જાતે ના નાઝકે લાકડી લઈ અને ચીફ ઓફિસરને સાથે રાખી નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી અને આ વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી અને આ કામ કરવાની ફરજ પડી છે અમે નક્કી કર્યું છે કે જેઓ તંત્ર જાગશે નહીં તો પાટણના તમામ વિસ્તારના જે લોકોને સાથે રાખી અને પાટણને પાટણની જનતાને રખડતા ધોરો મતે